પોરબંદર ખાતે રાજ્યભરના માછીમાર આગેવાનોની બેઠક મળી હતી, જેમાં લાઇન ફિશિંગ અને પેરાફિશિંગ સામે લડત ચલાવવા અને આ અંગે કડક કાયદા બનાવવા સરકારમાં રજૂઆત કરવા નિર્ણય લેવાયો હતો. પોરબંદરના સાગર ભુવન ખાતે ગુજરાત સમસ્ત ખારવા સમાજના પ્રમુખ પવનભાઈ શિયાળ અને ઉપપ્રમુખ જીતુભાઈ કુહાડાના અધ્યક્ષસ્થાને સમગ્ર રાજ્યના માછીમાર સમાજ અને માછીમારી સંસ્થાની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં રાજ્યભરના જુદી જુદી માછીમારી સંસ્થાના પ્રમુખ અને મુખ્ય હોદ્દેદારો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. બોટ એસોસિએશનના પ્રમુખ મુકેશભાઈ પાંજરીએ જણાવ્યું હતું કે સરકારમાં પણ આ દૂષણ સામે કડક કાયદા બનાવવા રજૂઆત કરવામાં આવશે, કારણ કે હાલ 12 નોટિકલ માઇલનો કાયદો હોવાથી સમુદ્રમાં દૂર આ પ્રકારની રાક્ષસી ફિશિંગનું પ્રમાણ વધ્યું છે. આથી 50 કે 60 નોટિકલ માઇલ દૂર પણ લાઇન કે પેરાફિશિંગ કરનાર સામે કડક કાયદો બને તે જરૂરી છે. 2 દિવસ બાદ દરેક સ્થળોએ સ્થાનિક આગેવાનો અને એસોસિએશનની બેઠક બોલાવી દરેક એસોસિએશન આ પ્રકારની ફિશિંગ કરનાર સામે કડક પગલાં ભરવા ચેતવણી અપાશે. લાઇન ફિશિંગ બંધ કરવાના નિયમો અને ઠરાવો કરવા છતાં હાલમાં અમુક સ્વાર્થી અને માથાભારે બોટ માલિકો દ્વારા પોતાની મનમાની કરીને નિયમો અને ઠરાવોની અવગણના કરીને લાઇન ફિશિંગ કરવામાં આવે છે, જેથી નાના માછીમારો, નાની લોકલ બોટોવાળા તથા મોટી બોટોવાળાને પારવાર નુકસાની ભોગવવી પડે છે. આવા સ્વાર્થી અને લાલચુ બોટ માલિક અને તંડેલ ખલાસીઓ ઉપર કડક કાર્યવાહી કરવા સરકારને પણ ખાસ કડક કાયદા બનાવવા રજૂઆત કરવામાં આવશે. ઉપરાંત પરંપરાગત માછીમારની વ્યાખ્યા નક્કી કરવા અને તે અંગે ચોક્કસ ગાઈડલાઇન્સ નક્કી કરવા પણ સરકારને રજૂઆત કરવામાં આવશે, કારણ કે દરિયાખેડુ જીવના જોખમે દરિયો ખેડતા હોવા છતાં તેના સુધી સરકારી યોજનાઓનો પૂરતો લાભ પહોંચતો નથી. બેઠકમાં સરકારને પરંપરાગત દરિયાઈ માછીમારોની સ્પષ્ટ અને વ્યાપક વ્યાખ્યા સ્થાપિત કરવા માંગ કરાઈ છે. વાણોદ પવનભાઈ શિયાળે જણાવ્યું હતું કે સમગ્ર રાજ્યની દરિયાઈ પટ્ટીના એસોસિએશન એકત્ર થયા છે અને જે નિયમ નક્કી થાય તેનું ચુસ્તપણે પાલન કરવા નિર્ણય લેવાયો છે. લાઇન ફિશિંગ અને પેરાફિશિંગથી બધાને ખૂબ નુકસાન થશે. આગામી સમયમાં દરિયામાં માછલીઓનું અસ્તિત્વ જ ન રહે તેવી સ્થિતિનું નિર્માણ થશે. આથી સમયસર સૌ જાગી જાય તે જરૂરી છે અને આવી પ્રતિબંધિત ફિશિંગ સદંતર બંધ થાય તે જ સૌના હિતમાં છે. બેઠકમાં ઉપસ્થિત સૌએ જવાબદાર માછીમારી પ્રથા ઓળખીને ગુજરાત મત્સ્યોદ્યોગ કાયદો 2003 હેઠળ કડક નિયમોના અમલ માટે ભારપૂર્વક ભલામણ કરી છે. ખાસ કરીને અનૈતિક માછીમારીની તકનીકો પર પ્રતિબંધ મૂકવાની હાકલ કરી છે, જેમાં line fishing, light fishing, purse seine net fishing સહિત અન્ય ગેરકાયદેસર થતી રાજ્ય અને કેન્દ્ર સરકારની દરિયાઈ સીમામાં અટકાવવા બાબતનો કાયદો બનાવવા અને તેનું ચુસ્તપણે પાલન કરાવવા સૌ સહેમત થયા હતા. બેઠકમાં સમગ્ર રાજ્યના બંદરોના આગેવાનો, વિવિધ માછીમાર સંસ્થાઓના વડાઓ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ, Porbandar Times.
આજરોજ પોરબંદર ખાતે ગુજરાત ખારવા સમાજના અધ્યક્ષ શ્રી પવનભાઈ સિયાર ના અધ્યક્ષસ્થાને એક સમગ્ર ગુજરાતના માછીમારની મિટિંગ કરવામાં આવી છે. મિટિંગનો હેતુ એ છે કે જે જન્મજાતની માછીમાર છે એની જગ્યાએ કોઈ પણ માછીમાર બની જાય છે, એનાથી માછીમારનો જેટલો લાભ છે એ બધા પોતે બહારના લઈ જાય છે અને માછીમારને જે લાભથી જે સરકાર આપે છે લાભ, એનાથી વંચિત થઈ છે. અને મેન અત્યારે આજે એક મહત્વનું કારણ એ છે કે આજે જે લાઇટ ફિશિંગ, લાઇન ફિશિંગ ને પેરા ફિશિંગ, ઘેરા ફિશિંગ કહેવાય એને, એનાથી દરિયાની વનસ્પતિ નાના બચ્ચાથી લઈને બધું મરી જાય છે. એટલે આવનારા દિવસોમાં જ આના પર રોક નહીં લગાડવામાં આવે તો દરિયામાં આ કોઈ મછલીનું ઉત્પાદન જ નહીં થાય, કારણ કે આ ફિશિંગથી દરિયામાં જે દરિયાના ભાગમાં જે એના ઘરો છે એ પણ તોડી નાખે છે અને જે નાના નાના બચ્ચા છે એનો પણ નાશ થઈ જાય છે. એટલે આ ફિશિંગ રાક્ષસી ફિશિંગ કહેવાય, જેનાથી 10 10 માછીમારનો ઘર ભરાય ને લાખો માછીમાર ભૂખે મરે. એટલે એના માટે અમે આજે અખિલ ગુજરાતના નેજા હેઠળ આજે પોરબંદર ખાતે મિટિંગ કરી છે અને આવનારા દિવસોમાં અમે અહીંયાથી ઠરાવ કરીને કેન્દ્ર સરકારને, ગુજરાત સરકારને આ ચાર પ્રશ્ન માટે જે સરકારના ગજેટમાં આવે અને કડકમાં કડક અમલવારી થાય એના માટે આજે મેન મિટિંગનો હેતુ છે.
લાઈન ફિશિંગ એટલે શું અને આગળ તમે આ જો કરતા હશે કોઈ દરિયામાં, એના તમે શું પગલાં લેશો?
લાઈન ફિશિંગ એવી છે કે એ લોકો દરિયાની પાણીની અંદર લાઈટ રાખે છે, મોટા મોટી લાઈટો, 10-10, 15-15 લાખની એક એક લાઈટ આવે. એ લાઈટ રાખવાથી જે મચ્છી બધી આજુબાજુ બધી એક જગ્યાએ ભેગી થઈ, એક સાથે થઈ જાય અને પછી ઝાડ રાખીને આખી બધી એમાં નાની મચ્છી હોય કે મોટી, બધી મચ્છી આવી જાય. અને આ મચ્છી કરવાથી આવનારા દિવસોમાં દરિયો ખલાસ થઈ જશે. તો અમને તો ચિંતા છે કે ચાઇનામાં અમુક જગ્યાએ જે ફિશિંગ બંધ રાખી હતી, જે બંધ રાખી આખા ગુજરાતના માછીમાર અને ભારતના માછીમાર જશે ક્યાં? કેમ અમારા ગુજરાતના માછીમારનો મચ્છી સિવાય ધંધો બીજો કોઈ છે જ નહીં. હવે જો એ દરિયા પર બેન લગાવવાની વચ્ચે વાત આવી હતી, જ્યારે અમારે ગોવા ઓલ ઇન્ડિયા ફેડરેશનની મિટિંગ હતી ત્યારે અહીંયા જ એ જ વાત હતી કે ભાઈ, જે સરકાર આવું વિચારી રહી છે, મચ્છીનું ઉત્પાદન ઘટતું જાય છે, તો આપણે માછીમારો ખુદ પગલાં નહીં લેશું તો અમુક વર્ષ દરિયામાં પ્રતિબંધ આવશે. તો પ્રતિબંધ આવે તો ગુજરાતના માછીમાર તો ભૂખે મરશે, માછીમારનો બીજો ધંધો જ નથી. એટલે અમે માછીમારો ખુદ સમગ્ર ગુજરાતના માછીમારો અને ખારવા સમાજો ભેગી થઈ ને આના પર કડકમાં કડક પગલાં લેશું અને કેન્દ્ર સરકારમાં ઇમરજન્સી આમાં ઠરાવો થાય અને સમગ્ર દરિયાનો વનસ્પતિને જે મરવા પર છે એ ઉત્પાદન રોકાય ને સારી રીતનું મચ્છીની પેદાશ થાય એવા અમે ઠરાવો કરીને ગુજરાત સરકારને, કેન્દ્ર સરકારને મોકલવાના છે.
આજ રોજ અખિલ ગુજરાત માછીમાર સમાજના અધ્યક્ષસ્થાને પોરબંદરમાં મુકામે આજે જો મિટિંગ છે એ સમગ્ર ગુજરાતના માછીમાર બોટ એસોસિએશન બોલાવેલા છે. એનો મુખ્ય હેતુ એ છે કે જે પરંપરાગત માછીમાર છે એની એક સરકારમાં વ્યાખ્યા નક્કી કરવાનો હેતુ છે કે જેથી કરીને દરિયાઈ માછીમારી છે એને એનો હક અને એના લાભ મળે, અન્યને જે જાય છે એ ન મળે. એના માટેનો સરકારમાં અને તમામ માછીમારો આમાં સાથે છે એ દર્શાવીને આપણે સરકારમાં રજૂઆત કરી નાની માંગ કરવાની છે. બીજું છે જે line fishing, light fishing, para fishing એને સદંતર બંધ કરવાનું. જે કોઈ થોડા ઘણા લોકો જે કરે છે એને પણ અમે તમામ એસોસિએશન સાથે મળી એ જે બંદરમાંથી ઓપરેટ થતી હોય ત્યાં પણ એ બંધ કરાવશું. અને સરકારમાં અમારી માંગ એ રહેશે કે એના ઉપર કડકમાં કડક કાયદો બનાવી અને એના પર એક્શન દરિયામાં લઈ, કેમ કે સરકારમાં 12 નોટિકલ માઇલ સુધીનો જ કાયદો છે. તો આ જે ફિશિંગ છે એ 12થી 50 નોટિકલ માઇલ સુધીમાં લાઇન ફિશિંગ, લાઇટ ફિશિંગ, ઘેરા ફિશિંગ કરી રહ્યા છે, પેરા ફિશિંગ, તો એનો એક કાયદો બનાવીને આના પર કડકમાં કડક એક્શન લેવાય એવી અમારી આજની મિટિંગમાં ખાસ આ બે મુદ્દા ઉપર જ અમારે ચર્ચા થશે અને સરકારમાં આની અમે ડિમાન્ડ રાખશું.
અત્યારે મુકેશભાઈ, સ્થાનિક જે એસોસિએશનો છે એ આવા જે લાઇન ફિશિંગ કે પેરા ફિશિંગમાં અત્યારે શું કાર્યવાહી કરે બોટ એસોસિએશનો?
અત્યારે એક્શન લે છે, પણ એમાં એવું હોય ને કે અમુક હોય જે કહીએ કે ઘરે અમુક છોકરા હોય જે મા બાપનું ના માનતા હોય, એમ અમુક એવા લાલચુ જે માછીમાર છે એના સ્વાર્થ માટે કે જે સમાજ કે એસોસિએશનનું મા બાપનું રાખતા નથી અને પોતાનો ઈગો ને પોતાની કમાણી કરવા માટે જે 90% માછીમારોને નુકસાન કરી રહ્યા છે. તો એના માટે જો આ પગલાં નથી લેવાના તો સમગ્ર માછીમાર ટૂંક સમયમાં આના પર બેન આવશે. તો માછીમાર માટે કોઈ પણ જાતની વ્યવસાય બીજો નથી દરિયાઈ માછીમારી સિવાય. તો એના માટે સરકારે ખાસ વિચારી અને આ અમલવારીને તાત્કાલિક ધોરણે એના પર એક્શન લેવા જોઈએ.
અત્યારે તમે સ્થાનિક મંડળો જે છે, એસોસિએશન, એ શું પગલાં લે છે આના?
અત્યારે અમે એ બોટોને પકડીએ છીએ, એનો માલ જપ્ત કરી લઈએ છીએ, ઘણી જગ્યાએ બોટ બેન કરી દઈએ છીએ, એના ડોક્યુમેન્ટ ખલાસી ઉપર એક્શન લઈએ છીએ, એ લઈએ છીએ, પણ એ કાયદેસર એક કહીએ ને કે એ લોકોને નથી. જો સરકારમાં ખલાસીને જેમ પાકિસ્તાન ખલાસી પકડાઈને 5 વર્ષની સજા છે, આમાં ખાલી 6 મહિના પણની સજા કરશે ને ખલાસીની, તો એ ખલાસી ટંડેલ આ ધંધો કરતા બંધ થશે. કેમ કે કોઈ માલિક દરિયામાં આ ધંધો કરવા નથી જતું. ખલાસી ટંડેલ એની લાલચ કે હું સારો માલ લઈને જઈશ તો મને શેઠ લોક એમાં વાપરવાના આપશે, બક્ષીસ આપશે, એની લાલચમાં આ કરે છે. તો માલિકોને પણ ખ્યાલ રહેતો નથી કે ટંડેલ અને ખલાસીઓ દરિયામાં શું કરે. તો આના માટે coast guard, navy, marine police, fisheries જો એક્શન લેશે ને ત્યારે જ આ બંધ થશે.
મુદ્દો શું છે, શેના માટે?
આજે ગુજરાત ખારવા સમાજ અને અખિલ મચ્છીમાર મહામંડળની જે આજે બેઠક યોજવામાં આવી છે, એનું મુખ્ય કારણ એ છે કે ભાઈ, દરિયાઈ પરંપરાગત મચ્છીમારોનો વ્યાખ્યા એક નક્કી કરવામાં અમારા માટેનો ભેગા થયા છે. અને સાથે સાથે કે ભાઈ, લાઇટ ફિશિંગ છે, જુવેનાઇલ ફિશિંગ છે, એટલે એલઈડી ફિશિંગ કરે, પછી લાઇન ફિશિંગ કરે છે, એના બધાને કઈ રીતે આપણે રોક લગાવો અને એના ઉપર ચુસ્ત પાલન કરવાનું બધાને, એના માટેનો એક આજે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે કે આપણે સમગ્ર દરિયાપટ્ટીના એક બધા એસોસિએશનો અહીંયા એકત્રિત થયા છે ગુજરાતના. અને સાથે કે ભાઈ, આ જે નિયમ આજે જે આપણે નક્કી થાય એ આપણે ચુસ્તપણે પાલન કરવાના રહેશે.